ભગવાન શિવ અને ખુદ હનુમાન જે જગન્નાથપુરી છે તેમની રક્ષા કરે છે અને મા લક્ષ્મી અને ભગવાન જગન્નાથની જે આરામ માટેની જે મંદિર છે તેની આજુબાજુ ભગવાન હનુમાન પોતે પ્રદક્ષિણા કરી અને જે દરિયાનો જે પ્રવાહ છે, જે અવાજ છે, ઘૂઘવાટ છે તે છે ને એ રોકાઈ જાય તે માટે ભગવાન ખુદ પ્રદક્ષિણા કરી અને ભગવાન જગન્નાથ અને મા લક્ષ્મી માટે પોતે આ રીતનું કાર્ય કરે છે.
ચોક્કસથી કૃષ્ણાબેન, સામાજિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજવા માટે ખૂબ જ સુંદર એવો પ્રશ્ન આપે પૂછ્યો છે કે સ્વયં ભગવાન સાક્ષાત દેવાધિદેવ મહાદેવ અને હનુમાન એ આ ઠાકોરની રક્ષા કરે. આમ તો જોવા જઈએ ને તો એ બે એક સ્વરૂપ અંતર નવધરસો. હે, જ્યારે એવું કહેવાય કે જેલની અંદર મા દેવકીના કુખે આ અખિલ બ્રહ્માંડનો અધિપતિ જ્યારે અવતર્યો ને ત્યારે દેવાધિદેવ મહાદેવને પણ એમ થયું હતું કે આ આ આ એક મારો એક અંશ આવ્યો છે, હે, અને મારો અંશ હવે ધીરે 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 ગોકુળની ગલીઓમાં આવ્યો અને છ છ સાત સાત દિવસ વ્યતીત થતા જેમ ભગવાન રામે આવતાની સાથે તારકાસુરનો વધ કર્યો ને એમ અહીંયા અખિલ બ્રહ્માંડના અધિપતિએ હજી તો સાત દિવસનું નાનું બાળક છે અને ત્યાં પેલી માસી પૂતના આવી. અહીંયા રામે તારકાનો ઉદ્ધાર કર્યો અને અહીંયા ભગવાન કૃષ્ણએ પૂતનાનો ઉદ્ધાર કર્યો.
પૂતનાનો ઉદ્ધાર કર્યો.
અને પૂતનાનો ઉદ્ધાર કર્યા પછી જે આપે વાત કરી ને કે અખિલ બ્રહ્માંડનો દેવાધિદેવ મહાદેવ પણ આ જગતના નાથની રક્ષા અને કેમ ન કરે, હે, કારણ કે અંતે તો આ બે એક જ સ્વરૂપ છે ને.
બંને એકબીજાની જ આરાધના કરે છે.
શિવસ્થ હૃદયમ વિષ્ણુ, વિષ્ણુસ્થ હૃદયમ શિવ. અને આપે વાત કરી કે હનુમાનજી, કારણ કે હનુમાનજી તો એક દાસત્વનો ભાવ છે અને અગિયારમો રુદ્ર પણ ગણી શકાય છે. ત્યારે ભગવાન દેવાધિદેવ મહાદેવને પણ આ અખિલ બ્રહ્માંડના અધિપતિના દર્શન કરવાની ઈચ્છા થઈ હતી કે હવે આ આ મારું એક અંશ જ્યારે આવ્યો છે ને ત્યારે પોતાના ગણને પ્રાર્થના કરી કે આપણે આ નગરમાં જવું છે, હે, પણ કઈ રીતે જવું? જો એવી રીતના આપણે જશું ને તો આ ગોકુળના લોકો આપણને બધાને ઓળખી જશે અને ઓળખી જશે તો આ આ મારા સ્વરૂપના હું દર્શન નહીં કરી શકું.
તો તેમને બાવાનું રૂપ ધારણ કરીને ભગવાનને દર્શન કર્યા હતા.
હે, બાવાનું રૂપ, જોગીનું રૂપ ધારણ કર્યું છે અને નગરની અંદર એ જોગી બની અને આજે અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે પણ દેવાધિદેવ મહાદેવને એક જોગીનું સ્વરૂપ ધારણ કરી અને પૃથ્વી ઉપર આવવું પડે છે. તો ગુરુજીને પ્રાર્થના કરીએ કે આવું સરસ મજાનું એક સુંદર ભજન નગર મેં જોગી આયા થોડીક ઝલક આપણને બતાવે.
જોગી આયા.
नगर में जोगी आया, ये आकर अलख जगाया, यशोदा के घर आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ,
તેરા નામ, તેરા નામ, ભોલેનાથ,
ઓહો,
भोलेनाथ, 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 भोलेनाथ।
નાથ, ભોલેનાથ, ભોલેનાથ.
जोगी जोगी रे आया, नगरी में जोगी आया।
જોગી જોગી રે આયા હો નગર મેં જોગી આયા.
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। अंग विभूति गले रुंडमाला, शेष नाग लिपटायो। बाको तिलक बाल चंद्रमा, चंद्र अलख जगायो। अंग विभूति गले रुंडमाला, शेष नाग लिपटायो।
આંખો તિલક ભાલ ચંદ્રમા નજગર અલખ
जगायो। यशोदा के घर आया, यशोदा के घर आया, अजब है तेरी माया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
ઓહો, અજબ માયા બતાવવામાં આવી છે જગતના નાથની. ત્યારે આજે સ્વયં ભગવાન દેવાદિદેવ મહાદેવ પણ જગતના નાથના દર્શન કરવા માટે માં યશોદા પાસે આવી અને જ્યારે કહે છે કે તારા બાળકને અર્પણ કરો, આ જગતના નાથને મને અર્પણ કરો. માં યશોદાજી ડર પામી છે, કહે છે કે આ જોગી આ કોણ છે, ક્યાંક મારા લાલાને નજર ન લાગી જાય. માં યશોદાજી કહે છે કે તમારે જે કાંઈ ભિક્ષા જોતી હોય, જે કાંઈ જોઈતું હોય, ધન દોલત તમને અર્પણ કરું છું. કવિ આગળ લખે છે,
ઓ ले दीक्षा निकली नंदरानी, कंचन थाल धरायो। लो भिक्षा जोगी जाओ आसन पर, बालक मेरो डरायो।
લે ભિક્ષા નિકલી નંદરાની, કંચન થાલ ધરાયો. લો ભિક્ષા જોગી જાઓ આસન પર, બાલક મેરો ડરાયો.
अजब है तेरी माया,
ઉસે કોઈ સમજ ન પાયા,
कोई समझ न पाया। अजब है तेरी माया, सबसे बड़ा है तेरा नाम, भोलेनाथ, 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 भोलेनाथ।
તેરા નામ
આગળ માં યશોદાજી વિચાર કરે છે કે આ કોઈ અજબ જોગી આવ્યા છે. અને જ્યારે ભગવાન ભોળાનાથને પોતાના ગુણ, પોતાના દર્શન જ્યારે માં યશોદાને થાય છે ને, ત્યારે પોતાનો લાલો આ અખિલ બ્રહ્માંડનો અધિપતિ દેવાદી.